નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ABRSM દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કરાયું. ભારતના બંધારણના ઘડવૈયા તથા સામાજિક ન્યાયના પ્રણેતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ kutch દ્વારા bhuj ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આ અવસરે મહાસંઘના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા ટાઉન હોલ પાસે bhuj મધ્યે ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હારારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સેવા પ્રવૃત્તિના ભાગરૂપે મહાસંઘના કાર્યકર્તાઓએ સેવા વસ્તી વિસ્તારોમાં જઈ બાળકોને ડોક્ટર બાબાસાહેબની જન્મજયંતિ નિમિત્તે ફરસાણ, મિષ્ટાનનું વિતરણ કરી તેમના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ કરેલ હતો અને આ સાથે સમરસતાનો સંદેશ પણ આપેલ હતો. સેવા વસ્તીમાં ડોક્ટર બાબાસાહેબની છબીને હારારોપણ કરી તેમના જીવન, કવન અને વિચારો પર વાર્તાલાપ કરી બાળકોને તેમના જીવનમાંથી પ્રેરણા લેવાની અપીલ પણ કરી હતી.
કહેવાય કે જેના ઘરે લગ્ન હોય, જે માણસને લગ્ન જેના ઘરે હોય એને કોઈ લોકોને ટાઈમ નથી હોતો કે કોઈ જગ્યાએ 5 મિનિટ પણ બગાડે. પણ અત્યારે જે આ ખીમજીભાઈએ જે કાર્ય કર્યું છે એ એકદમ સરાહનીય કાર્ય કહેવાય, કારણ કે ઘરે અંદર લગ્ન હોય, કેટલું બધું આપણે મહેમાનોને આવતા જતા મહેમાનોને કેટલા સંભાળવા પડતા હોય, કેટલું આપણે ટેન્શન હોય, તેમ છતાં અત્યારે જે આ
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
લગ્ન છે, લગ્ન પછી જે આની ઇફેક્ટ આવશે એ હું એમ કહું છું, ભગવાન સારામાં સારી આની ઇફેક્ટ દેશે, સારામાં સારી આને આ લગ્નનું આનું જીવન સારામાં.